નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત આવતીકાલે લોક લાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ના જન્મદિન ની ઉજવણી થનાર હોય જે અંતર્ગત નમો કે નામ રક્તદાન ઠેર ઠેર યોજાઈ રહ્યું છે જેમાં જમ્મુ શહેરમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મહામંડળ દ્વારા એચ એસ શાહ હાઈસ્કુલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો આવતીકાલે લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ના ઉજવણી થનાર હોય જે અંતર્ગત નમો કે નામ રક્તદાન ઠેર ઠેર યોજાઈ રહ્યું છે તરે ગુજરાત રાજ્ય શિક્ષક કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંગ અને તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંગ દ્વારા જંબુસર એચએસએ હાઈસ્કૂલ ખાતે મહા રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં 357 જેટલા રક્તદાતાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી યોજાયેલ મહા રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત સ્ટાફનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું ત્યારબાદ રક્તદાન કેમ્પનો પ્રારંભ કરાયા હતો જેમાં આરોગ્ય સ્ટાફ

હું દિનેશ ચંદ્ર પ્રતાપ ઉપ ગુજરાત રાજ્ય પ્રાથમિક પ્રાથમિક શિક્ષક તાલુકા પ્રમુખ સમગ્ર કર્મચારીઓ આજે ભેગા થઈ અને રક્તદાન મહાદાન ના સંકલ્પ સાથે આદરણીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસ નિમિત્તે એમને શુભેચ્છા સાથે સાથે રક્તદાન કરી અને દેશ માટે એક પરોપકારી કાર્ય કરવા માટેના ઉદ્દેશ્ય સાથે આજે રક્તદાનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે વિશ્વ ફલક ઉપર આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ જેમ કે દેશનો ડંકો વગાડ્યો છે અને ભારત દેશનું નામ રોશન કર્યું છે તો એમના જન્મદિવસે આપણે શું આપી શકીએ તો સંયુક્ત કર્મચારી મોરચો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુ બધા જ કર્મચારીઓ ભેગા થઈ અને આજ રોજ રક્તદાન કરવાનું આયોજન કરવામાં આવેલું છે જેની અંદર જંબુસર તાલુકાની અંદર શિક્ષકો તલાટી કર્મ મંત્રી ક્લાર્ક